નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલ પર, જ્યાં તમને જાણવા મળશે જીવનમાં બદલાતી પ્રેરણા. આજે આપણે વાત કરવાના છીએ એવી વ્યક્તિની જેમણે સ્વપ્ન જોયું અને તે સાકાર કર્યું. હા, હું વાત કરું છું ધીરુભાઈ અંબાણીની. ચાલો જોઈએ તેમની પ્રેરણાદાયી વાતો. સપનાનું કદ કદી નાનું રાખશો નહીં. મોટા સપના જ મોટા સફળતાનો પાયો છે. સફળતા હંમેશા હિંમતનો સાથી હોય છે. સાચા નિષ્ફળ વ્યક્તિ એ છે કે જે હારને સ્વીકારી લે છે. સંઘર્ષ વગરની સફળતાની કોઈ કિંમત નથી. મહાન ઉદ્યોગપતિ એ છે જે ભવિષ્યની દિશા નિશ્ચિત કરે છે. વિજય એ લોકોનો થાય છે જે ક્યારેય હાર માનતા નથી. સફળતા એ ધીરજ, મહેનત અને પૂરી નિષ્ઠા સાથે મળેલી છે. રિસ્ક ન લેવું એ જીવનનું સૌથી મોટું રિસ્ક છે. મોટા માણસ બનવા માટે મોટા વિચારો રાખવા જરૂરી છે. જ્યાં તમે સપનાની કલ્પના કરી શકો છો, ત્યાં તમે તેને સાકાર કરી શકો છો. હું સાદો માણસ છું, પણ મારા સપના સાવ આકાશ જેટલા ઊંચા છે. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.